નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેની જે પ્રશ્ન બેંક છે, પ્રશ્ન બેંક નંબર 2 ઓગસ્ટ મહિનાની છે, એટલે એનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. અહીંયા આપણને કહ્યું છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો. કૃતિ અને કર્તા આપેલા છે. જો કૃતિમાં છે લોહીની સગાઈ, તો એને આપણે જોડીશું ઈશ્વર પેટલીકર સાથે. ત્યાર પછી છે ગોપાળ બાપા, તો એને જોડીશું મનુભાઈ પંચોળી દર્શક સાથે. ગુર્જરીના ગૃહકુંજે, તો એને જોડીશું આપણે સુંદરમ સાથે. મિત્રો, ધોરણ 9ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકની જે સોલ્યુશન છે, તારીખ 8/8/2024ના રોજ ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી લેવાની છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 63548273 83. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તેના ઉપર પણ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી મૌખિક રીતે અને લેખિતમાં વિચારોના મંતવ્યો રજૂ કરે છે. એમાં પહેલું, આંખ અમારી ખુલ્લી અહીં પહેલી કહીને કવિ શું કહેવા માંગે છે? આંખ અમારી ખુલ્લી અહીં પહેલી કહીને કવિ કહેવા માંગે છે કે તેમનો અહીં જ ગુજરાતમાં જ જન્મ થયો હતો. તુલસીશ્યામ જવા આવવાના માર્ગે શિવાલય કોણે બંધાવ્યું હતું? તો તુલસીશ્યામ જવા આવવાના માર્ગે શિવાલય પેશવા સરકારે બંધાવ્યું હતું. જીવનરૂપી યુદ્ધમાં કવિ ક્યાં ભમ્યા હતા? તો જીવનરૂપી યુદ્ધમાં કવિ જગતમાં ભમ્યા હતા. ચોથો સવાલ, આ તમારી પડખેના દીપડા આ શબ્દો ગોપાળ બાપાએ કોના માટે વાપર્યા છે? આ તમારી પડખેના દીપડા આ શબ્દો ગોપાળ બાપાએ સયાજી રાવનો રાજવહીવટ સંભાળનારાઓ માટે વાપર્યા છે. અમૃત કાકીની દ્રષ્ટિએ લોહીની સગાઈ ક્યારે ખરી ગણાય? તો અમૃત કાકીની દ્રષ્ટિએ તે ગાંડી મૂંગીની સાચી મા બની રહે ત્યારે જ તેમની લોહીની સગાઈ ખરી ગણાય. ગોપાળ બાપાના ગુરુનું નામ શું હતું? તો ગોપાળ બાપાના ગુરુનું નામ માંડણ ભગત હતું. ગોપાળ બાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? ગોપાળ બાપા હરિનામનો વેપાર કરવા ઈચ્છતા હતા. ત્યાર પછી છે વિભાગ બી. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, સયાજીરાવે કોતરને છેડે મથાળા ઉપર ઊભેલા જીર્ણ શિવાલય વિશે ગોપાળ બાપાને શું જણાવ્યું? તો સયાજીરાવે કોતરને છેડે મથાળા ઉપર ઊભેલા જીર્ણ શિવાલય વિશે ગોપાળ બાપાને જણાવ્યું કે આ શિવાલય પેશવા સરકારે બંધાવ્યું છે, એ જૂનવાણી શિલ્પોનો નમૂનો છે, પણ એ અપૂજ રહે છે, એની પૂજાનો બંદોબસ્ત કરો. બીજો સવાલ, અમૃત કાકીની દીકરીએ માને શું સંભળાવ્યું? અમૃત કાકીની દીકરીએ માને કહ્યું કે મંગુને ખોટા લાડ લડાવીને તે જ એને વધારે ગાંડી કરી મૂકી છે. 12 વર્ષની મંગુને ટેવ પાડીએ તો એને ઝાડો પેશાબ ક્યાં કરાય ને ક્યાં ન કરાય એનું ભાન આવે. ભૂલ કરે તો બે લપડા ચોડી દીધી હોય તો બીજી વખત ધ્યાન રાખે. દવાખાનામાં મૂકવાથી ઝાડો પેશાબ કરવાનું ને કપડાં પહેરવાનું ભાન આવે તોય પૂરતું છે. ભાભીએ સમયસર ખાવા ન આપે એવી કજાત પણ નથી. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યને આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દાઓ લખો.
તો કાવ્યની પ્રથમ પંક્તિ ગુર્જરીના ગૃહકુંજે અમારું જીવન ગુંજે ગુંજેથી ગુજરાતના ગૌરવની ગાથા શરૂ થાય છે. કવિની જન્મભૂમિ ગુજરાત છે. કવિએ ગુજરાતને સ્વર્ગથી પણ ચડિયાતું કહ્યું છે. ગુજરાતનું સૃષ્ટિ સૌંદર્ય ખરેખર મનભાવન છે. શિયાળામાં સળગતા તાપણા ઠંડીમાં ઉષ્મા આપે છે. વસંત ઋતુમાં કોકિલના ટહુકાથી સૃષ્ટિ ગાજી ઉઠે છે. અષાઢ મહિનામાં વાદળોની ગાજવીજ સંભળાય છે. કુદરતે ગુજરાતને ખેતરો, ડુંગરો, કોતરો અને નદીઓથી શણગાર્યું છે. ગુજરાત જાણે પાનેતરમાં શોભી રહી છે. ગુજરાત અર્થાત વતનની માયાનો મમતાળુ સ્પર્શ જ માનવીને જીવન જીવવાનો સધિયારો આપે છે. આ છે ગૌરવંતી ગુજરાત. ત્યાર પછી વિભાગ સી, નીચે આપેલા વાક્યોમાંથી વિશેષણ શોધી અને તેનો પ્રકાર લખો. એમાં પહેલું, એના આત્માની ગુલાબી કોળીથી, એટલે ગુલાબી એ ભાવવાચક વિશેષણ થશે. પગલી ભરી અહીં પહેલી, તો અહીં એટલે સ્થળવાચક. ત્યારે જ મારી લોહીની સગાઈ ખરી, તો અહીંયા મારી એ સાર્વનામિક વિશેષણ. નીચેના વાક્યોમાંથી સર્વનામ શોધો. મેં એ જાતે ઉછેરી છે, તો એ મેં અને એ. પછી દવાખાનાવાળાનો શો દોષ કાઢો, તો એમાં જવાબ આવશે શો. ત્યાર પછી છે વિભાગ ડી, પ્રશ્ન નંબર 4. અહીંયા આપ્યું છે કે નીચેનું કાવ્ય વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 4 માર્ક છે. તો જુઓ કાવ્ય, પિતા જ્યારે હોતા નથી અને મા વધારે વૃદ્ધ થતી જાય છે ત્યારે એની આંખોમાંથી પ્રશ્ન ડોકાયા કરે છે, આ પુત્ર મને સાચવશે ખરો? પણ એ શબ્દ બનીને હોઠ પર નથી આવતા. આ એ પ્રશ્ન જ ના જેણે મને ફૂલની જેમ સાચવ્યું. એમાં પહેલો સવાલ, વૃદ્ધ થતી માતાને કયો પ્રશ્ન સતાવે છે? તો વૃદ્ધ થતી માતાને આ પુત્ર મને પુત્ર સચ્ચા વૃદ્ધ થતી માતાને આ પુત્ર મને સાચવશે ખરો, આ પ્રશ્ન સતાવે છે. માએ દીકરાને કેવી રીતે સાચવ્યો છે? માએ દીકરાને ફૂલની જેમ સાચવ્યો છે. કવિના માટે માતા બોલતી નથી પણ તેની મૂંઝવણ ક્યાં ડોકાયા કરે છે? કવિના માટે માતા બોલતી નથી પણ તેની મૂંઝવણ આંખમાંથી ડોકાયા કરે છે. કાવ્યને યોગ્ય શીર્ષક આપો. શીર્ષક છે વૃદ્ધ માતાની વ્યથા. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ જે 8/8/2024ના રોજ જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે.